તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો. ચીખલી તાલુકાના નવનિર્મિત S.T ડેપોનો સ્લેબ થયો ધરાશાયી, 9 જેટલા મજૂરોની હાલત ગંભીર. સ્લેબ ભરતી વેળાએ ટેકો ખસી જતા સ્લેબ થયો ધરાશાયી. નવસારી ચીખલી S.T ડેપોનો સ્લેબ S.T ડેપોના નવનિર્મિત બાંધકામની આજે ધરાશાયી થતાં અનેક મજૂરો દબાયા. 9 જેટલા મજૂરોની હાલત ગંભીર થતાં નજીકની આલોપોર હોસ્પિટલમાં 108 મારફતે સારવાર અર્થે ખસેડાયા. નવસારી જિલ્લામાં અનેક જગ્યા ઉપર સેફ્ટી વિના કામ કરતાની રાવ ઉઠી રહી છે અને ચીખલી સ્લેબ ભરવાની કામગીરી હાથ ધરાઈ હતી અને આજે ચીખલી S.T ડેપોના નવનિર્મિત બાંધકામમાંનો સ્લેબ ગંભીર બેદરકારીને લઈ ધરાશાયી થતાં અનેક મજૂરો દબાયા. 9 જેટલા મજૂરોની હાલત ગંભીર થઈ. ભ્રષ્ટાચારનો ખુલ્લી પડી. કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે એક લગભગ 2 વર્ષથી ચાલતું કામ આજે પણ ભ્રષ્ટાચારથી ભરેલું લાગે છે. હજુ સુધી ગામે ગામથી આવતા બસમાં મુસાફરો રાહ જોઈને બેઠેલા. રાહની સરકાર જાણે ઘેર ઘેર જઈને ગેરંટી કાર્ડ આપી. આજે ચીખલી ડેપોની ગેરંટી કોણ આપશે? ખુલ્લી પડી. કોન્ટ્રાક્ટર.